સીંગવડ બસ સ્ટેન્ડ ખાતે સાંસદ જસવંતસિંહ ભાભોરે ત્રણ નવી બસોને લીલી ઝંડી આપી સિંગવડ તાલુકાના લોકોમાં ખુશીનો માહોલ.
પૂર્વ કેન્દ્રીય મંત્રી અને દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે સીંગવડ બસ સ્ટેન્ડ ખાતેથી આજે ત્રણ નવી બસ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શુક્રવાર તારીખ બારમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે અઢી કલાકે લીલી ઝંડી આપી આ બસોને પ્રસ્થાન કરાવાયું હતું, જેનાથી સ્થાનિક લોકોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ નવી સેવા શરૂ કરવાથી સિંગવડ તાલુકાના નાગરિકોને પરિવહનની વધુ સારી સુવિધા ઉપલબ્ધ થશે. આ શુભ પ્રસંગે સાંસદ જસવંતસિંહ ભાભોરની સાથે પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સી કે કિશોરી, સિંગવડના સરપંચ લખીબેન વહુનિયા, ભાજપના પ્રમુખ મહેશભાઈ બારિયા, કરણભાઈ વણઝારા, નરસિંહભાઈ પરમાર અને મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નેતાઓ અને કાર્યકર્તાઓની હાજરીએ કાર્યક્રમની ગરિમામાં વધારો કર્યો હતો અને આ વિસ્તારના વિકાસ પ્રત્યે ભાજપની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. નવી બસ સેવાઓના પ્રારંભથી ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણ, આરોગ્ય અને રોજગારના અવસરો માટે અવરજવર સરળ બનશે. આ પગલાંથી દૂરના ગામોના લોકોને પણ શહેર સાથે જોડાણ મળી રહેશે. આ પ્રોજેક્ટનું સફળ લોકાર્પણ સરકારી તંત્ર અને સ્થાનિક નેતૃત્વના સંકલનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને ભવિષ્યમાં આવા વધુ વિકાસ કાર્યો માટે પણ મોકળો માર્ગ કરે છે.